Jayshreekrishna. શું તમે જાણો છો, તમારા જન્મદિવસ પરથી પણ જાણી શકાય કે ભગવાન વિષ્ણુનો કયો અવતાર તમને આશીર્વાદ આપે છે? ચાલો આજે જાણીએ જન્મના દિવસ પ્રમાણે ભગવાન વિષ્ણુના દશાવતારો સાથેનો સંબંધ. રવિવાર, ભગવાન શ્રીરામ. જે લોકોનો જન્મ રવિવારે થયો હોય તેઓમાં નેતૃત્વ, ધર્મનિષ્ઠા અને જવાબદારીની ભાવના વધારે હોય છે. જેમ ભગવાન શ્રીરામે ધર્મનું પાલન કર્યું તેમ એ લોકો પણ સાચા માર્ગે ચાલવાનું પસંદ કરે છે. સોમવાર, ભગવાન શ્રીકૃષ્ણ. સોમવારે જન્મેલા લોકો પ્રેમાળ, કલાપ્રેમી અને હૃદયથી દયાળુ હોય છે. ભગવાન કૃષ્ણની જેમ તેમની વાણીમાં મીઠાશ અને જીવનમાં આનંદ હોય છે. મંગળવાર, ભગવાન નરસિંહ. મંગળવારે જન્મેલા લોકો હિંમતવાન, રક્ષક અને અન્યાય સામે લડવા તૈયાર રહે છે. તેમની અંદર ભગવાન નરસિંહ જેવી તાકાત અને રોશની પાછળ છુપાયેલો પ્રેમ હોય છે. બુધવાર, ભગવાન વામન. બુધવારે જન્મેલા લોકો બુદ્ધિશાળી, બોલવામાં ચતુર અને વિનમ્ર હોય છે. વામન ભગવાનની જેમ નાના દેખાઈને પણ મોટી સિદ્ધિ હાંસલ કરે છે. ગુરુવાર, પરશુરામ. ગુરુવારે જન્મેલા લોકો જ્ઞાનવાન, સંયમિત અને શિક્ષક સ્વભાવ ધરાવે છે. તેમના જીવનમાં શિસ્ત અને ધાર્મિકતા મુખ્ય હોય છે. શુક્રવાર, કૂર્મ અવતાર. શુક્રવારે જન્મેલા લોકો શાંત, સ્થિર અને સૌહાર્દપૂર્ણ હોય છે. કૂર્મ ભગવાનની જેમ એ લોકો અન્યને ટેકો આપવાનું પસંદ કરે છે. શનિવાર, મત્સ્ય અવતાર. શનિવારે જન્મેલા લોકો ધીરજવાળા, ગંભીર અને આધ્યાત્મિક હોય છે. મત્સ્ય ભગવાનની જેમ જીવનના સંકટોમાંથી ઉગાડવાની શક્તિ ધરાવે છે. તો હવે તમે જાણ્યું તમારા જન્મદિવસ સાથે જોડાયેલ વિષ્ણુનો કયો અવતાર તમને રક્ષા અને માર્ગદર્શન આપે છે. કયો દિવસ છે તમારો જન્મદિવસનો એ જરૂરથી કોમેન્ટમાં લખો અને જાણો તમારો દિવ્ય સંબંધ. જય શ્રી કૃષ્ણ.